નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુખસર પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી નિમિત્તે સીપીસી કેડેટ, નૂતન સ્કૂલ, ભોજેલા સ્કૂલના બાળકોની મદદથી રેલીનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, દાહોદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત જિલ્લાના તમામ તાલુકાના પોલીસ સ્ટેશનો દ્વારા વાહન ચાલકોમાં જાગૃતિ આવે અને નિર્દોષ લોકો અકસ્માતનો ભોગ બને નહીં તે હેતુથી સુખસર પોલીસ સ્ટેશન પીએસઆઈ જીબી ભરવાડની અધ્યક્ષતા હેઠળ સુખસર ગામમાં જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં શાળાના બાળકોએ પણ ભાગ ભજવ્યો હતો, તેમજ વિવિધ સૂત્રો સાથેના પોસ્ટરોથી વાહન ચાલકોમાં જાગૃતિ માટે વાહનોમાં કેપેસિટીથી વધારે મુસાફરો બેસાડવા નહીં, ઓવરલોડિંગ સજાને પાત્ર છે, માર્ગ સુરક્ષાના નિયમોનું પાલન કરો, ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરો, ગાડી ચલાવતી વખતે સીટબેલ્ટ પહેરો જેવા સૂત્રો સાથે રેલી કાઢવામાં આવી હતી. હેલ્મેટ તથા સીટબેલ્ટના નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો સામે મોટર વાહન અધિનિયમ સંલગ્ન કલમો મુજબ રૂપિયા 500નો દંડ તથા 3 માસની સજાની જોગવાઈ હોવાનું પણ જણાવ્યું હતું. આમ સુખસર પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચાલકોમાં જાગૃતિ લાવવાના હેતુથી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી હતી.